નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દિલ્લીના બાદશાહ અને શેઠ સાથેની ઘટના પર. અકબર શાહ નામે દિલ્હીના મશહૂર બાદશાહ થઈ ગયા. એ જાતે હતા તો મુસલમાન, છતાં હિન્દુ અને મુસલમાનને એક નજરે જુએ હો. એમના દરબારમાં હિન્દુ સરદારોય ખરા અને મુસલમાન સરદારોય ખરા. એકવાર બાદશાહ દરબાર ભરી બેઠા છે. એક હારમાં હિન્દુ સરદારો અને બીજી હારમાં મુસલમાન સરદારો. પાસે જ ગવૈયાનું ગાયન ચાલી રહ્યું છે. નટરંભ જામી રહ્યો છે. ગાયન પૂરું થયું ત્યાં તો બાદશાહે પૂછ્યું કે સરદારો, આ દુનિયામાં અકલ એ બહુ જ કિંમતી વસ્તુ છે. એ અકલનો ખજાનો કયે ઠેકાણે હશે એનો કોઈ જવાબ આપી શકશે? સૌએ એકબીજાની સામે જોયું. થોડી વાર સુધી કોઈ કંઈ બોલ્યું નહીં. આખરે રાજાની આંખ ફરતી ફરતી બિરબલ ઉપર ઠરી હો, અને એની જ પાસે એમણે જવાબની આશા રાખી. એટલે બિરબલ સલામ કરી જવાબ આપવા ઊભો થયો અને જહાપના, ખુદલતાએ અકલનો ખજાનો કોઈ એક જ જગ્યાએ રાખ્યો નથી, પણ અકલ અંધારે વેસાવાથી સૌને ભાગ્યે ઓછી વધતી આવી છે. તો પણ મારા અદના મત પ્રમાણે વાણિયા કોમ પાસે સૌ કરતાં વધારે અકલ ગઈ લાગે છે હો. બાદશાહે બીજા સરદારો તરફ નજર ફેરવી, કેમ કોઈને એની સામે કાંઈ કહેવું છે? ત્યારે બિરબલ બડો અકલમંદ હિન્દુ હતો અને તેથી બાદશાહનો માનીતો હતો, પરંતુ અદેખા મુસલમાન સરદારોથી તેઓ પક્ષપાત જોઈ શકતો નહીં. એમણે વિચાર કર્યો કે જો આ વખતે આપણે બિરબલને પાસો પાડીએ તો એનો મોભો આ દરબારમાંથી ઘટશે અને આપણી પ્રતિષ્ઠા જામશે. અને બધાએ માહે માહે ચર્ચા કરી કે આપણે તો અત્યાર સુધી એમ જ જાણીએ છીએ કે અકલનો ખજાનો આપણા મુલ્લાજી પાસે છે. આપણા દરેક ટંટાનો નિકાલ એ કેવી સટાથી આ આણી દે છે. વળી કંઈક વાંધા જેવું લાગે કે તરત ખુદાની બંદગી કરી ચુકાદો આપે છે. એટલે કંઈ કહેવાપણું રહેતું નથી. ખુદા ખુદા જ તે વખતે આવીને એમને કહી જતા હશે કેમ લાગે છે. પછી એમની પાસે અકલની શી ખોટ? તે સિવાય આપણે ગમે તે જાતની અને ગમે તે બાબતની સલાહ માંગીએ છીએ કે તરત જ સફેદ દાઢી હલાવી એનો દંડ અને ફંડ ચુકાદો આપી દે છે. વાહ, માટે અકલ તો નક્કી વડા મુલ્લાજી પાસે જ વધારે છે. એક આગળ પડતા મુસલમાન સરદારે ઊભા થઈ સલામ બાજવી કહ્યું કે જહાપના, અમને તો એમ લાગે છે કે અકલ તો અમારા વડા મુલ્લાજી પાસે જ વધારેમાં વધારે છે. વાણિયા પાસે વધારે છે એ બિરબલની વાત અમને મંજૂર નથી હો. અને બાદશાહ કહે કે મારે હવે કોને સાસા માનવા, બિરબલને કે મારા સરદારોને? આ બાબતનો બરાબર નિકાલ લાવવો જોઈએ હો. અને તમારામાંથી હવે જે કોઈ મારી ખાતરી કરી આપશે તેનું હું સાસુ માનીશ, એનું હું સાસુ માનીશ. ખુદાવિંદ આપ આ દરબારમાંથી આ બાબતનો નિર્ણય કરવા પંચ નિમો.
અકલની શોધ શરૂ કરવામાં આવી. જેટલા નાણાં જોઈએ તેટલા મળે એવી પરવાનગી આપો અને 10 દિવસની મુદત આપો. બાદશાહે તો તરત ઉમદા અકલવાળા 5 સરદારો શોધી કાઢ્યા હો. 2 હિન્દુ અને 3 મુસલમાન. એમને નિર્ણય કરી આપવાનું કામ સોંપ્યું. ખજાનચીને હુકમ કર્યો કે આ પંચ જેટલા પણ રૂપિયા પૈસા માંગે ને તેટલા તાબડતોબ એને કાઢી આપવા. તે પછી દરબાર તો બરખાસ્ત થયો. સૌ પોતપોતાને ઘેરે જવા લાગ્યા. મુસલમાન સરદારો ખુશ થયા કે બિરબલનું હવે આવી બન્યું. પણ બિરબલ ક્યાં કોઈથી ગાંજ્યો જાય એમ હતો હે. બીજે જ દિવસે સવારે એણે તો પોતાને ત્યાં પંચની મીટિંગ મેળવી. બિરબલ કહે, ચાલો ભાઈઓ, આપણે બજારમાં ફરવા નીકળીએ, તે અકલની કસોટીનો પ્રસંગ મળી આવશે. દિલ્હી શહેરના ચાંદની ચોકના હારબંધ બજારમાં ચાલતા ચાલતા અમલદારી પંચ સરાફ બજારમાં આવી પહોંચ્યું. બિરબલની નજર સ્વરૂપચંદ શેઠની પેઢી પર પડી. પંચને એણે કહ્યું કે ચાલો ભાઈઓ, સામે દેખાય છે એ શેઠની પેઢી પર પહેલા આપણે વાણિયાની અકલ તપાસીએ. અને પંચના સભ્યો તો સડેડાટ પેઢીના પગથિયા ચડી ગયા હો. અને જોયું તો સ્વરૂપચંદ શેઠ મખમલના ગાદી તકીએ અઢેલીને બેઠા છે. પાસે એમના મોટા મુનિમ ધીમે ધીમે કંઈક વાતો કહેતા હોય એમ લાગે છે. સામી બાજુએ ગુમાસ્તાઓ યથા સ્થાને બેઠેલા છે. કોઈ ચોપડા લખે છે, કોઈ કાગળ લખે છે, કોઈ હુડીઓ લખે છે, કોઈ પૈસા ગણે છે, એમ સૌ કોઈ કોઈ કામમાં છે. સ્વરૂપચંદ શેઠ શરીરે જાડા છે. એમના પેટની ફાંદ ખાસ ધ્યાન ખેંચે એમ છે. ચહેરો સ્વરૂપવાન છે, મૂછો ભરાવદાર છે હો, અને મોં પર લક્ષ્મીનું તેજ ચમકારા મારે છે. શેઠે અમલદાર વર્ગને પોતાને ત્યાં ચડતા જોયા અને તેમના પેટમાં ફાળ પડ્યો. મનમાં જ કહ્યું કે રાજ દરબારનું તેડું આવે ત્યારે કાં તો ઘર બાર સપાટ મેદાન થઈ જાય ને કાં તો માટીના નળિયા સોનાના થઈ જાય. મોં ઉપર ખૂબ આનંદ દેખાડી શેઠ ઊભા થઈ ગયા. સાત સાત સલામો કરી બધાને આવકાર આપ્યો. આદરપૂર્વક ગાદી તકીએ બેસાડ્યા પછી શેઠ બોલ્યા, ઓહો, આપના પગલા મારે ત્યાં ક્યાંથી? આપની કૃપાથી મારે મન આજ તો સોનાનો સૂરજ ઉગ્યો અને મારા ગરીબની ઝૂંપડી આજે ખરેખર પાવન થઈ. શેઠે તો કઠિયલ કેસરિયા દૂધ તૈયાર કરાવ્યા, ચાંદીના કટોરા ભરી ભરીને દરેક જણને દીધા અને પાન બીડા આપી હાથ જોડી અતિ નમ્રતાથી ઊભા રહ્યા. કહો મારા સરુખ, કાંઈ કામકાજ છે? મારા રૂપી કાંઈ કામકાજ હોય તો કહો. આજે આપને કેમ તસદી લેવી પડી? બિરબલે કહ્યું કે શેઠ, આપણા બાદશાહને એક નજીવી ચીજનો ખપ પડ્યો છે. જો તમે આપી શકો તો. એ શું બોલ્યા, સાહેબ, આપી શકવાની વાત જ નથી. એમના માટે કોઈ પણ ચીજની ના ન હોય. ખુશીથી ફરમાવો. બિરબલે ધીમેથી વાત જમાવી.
કે જુઓ શેઠ, ઈરાનમાં બાદશાહી લશ્કર અને ઈરાની લોકોની વચ્ચે લડાઈ ચાલી રહી છે. એમાં આપણું સૈન્ય એક બે વખત પાછું હઠી ગયું. પછી કોઈ ઓલિયા મુર્શિદે કહ્યું કે જો વાલિયાની મૂછના વાળનું તાવીજ કરી બાદશાહને પહેરાવવામાં આવે તો આપણું લશ્કર જરૂર જીતે. ઓહો, એ જ કે આ બીજું? સાહેબ, એમાં તે શી મોટી વાત? બાદશાહને માટે જ્યારે જોઈએ ત્યારે આપ વિના સંકોચે આ મૂછ લઈ શકો છો. હે, પણ સાંભળો શેઠ, સાંભળો શેઠ, અમારે મૂછ એમને એમ નથી જોતી, પૈસા આપીને લેવી છે તો જ એનો ઇલામ ફળે. માટે પહેલા એની કિંમત કહો. મૂછની કિંમત? સ્વરૂપચંદ શેઠની વાતમાં કંઈ ભેદ જણાયો. એમને વહેમ પડ્યો કે આ સાવધ થઈ ગયા. એમને પોતાની શાખ તથા આબરૂ બચાવવાનું ભાન થયું. શેઠે નમ્રતાથી એને જવાબ આપ્યો કે બિરબલજી, મારાથી તો કંઈ જ કિંમત લેવાય નહીં, છતાં જ્યારે તમે કિંમત આપવાની કહો છો ત્યારે હું લાચાર છું. હું જે લખાવું છું તે આપ જરા તસદી લઈ નોંધી લ્યો. બિરબલે તો કાગળ, ખડિયો અને કલમ પંચના હાથમાં મૂક્યા અને શેઠ લખાવે તે લખવા તૈયાર થઈ ગયો. જુઓ સાહેબ, તમે જાણો છો કે 13 બ્રાહ્મણ જમાડીને પણ તેરમું કરી શકાય છે, પણ મારા પિતાશ્રી ગુજરી ગયા ત્યારે આ મૂછની આબરૂ સાસવવા એક મહિના સુધી મેં 84 જમાડી હતી. એનો ખર્ચ એટલે મૂછની ખાતરનું ખર્ચ 10 લાખનું થયું હતું. મારા પિતા પાછળ એમની શાખ પ્રમાણે તેમના દીકરા તરીકે મેં જુદે જુદે સ્થળે અન્નક્ષેત્રો ઉઘાડ્યા છે. તેને ખાતે 25 લાખ ખર્ચ્યા છે, તે પણ આ મૂછને માટે. મારા માતૃશ્રી ગુજરી ગયા ત્યારે એમની પાછળ 84 જમાડી અને ઠેક ઠેકાણે ધર્મશાળાઓ બંધાવી, વાવ કૂવા ખોદાવ્યા અને પરબો બેસાડી, તેને ખાતે રૂપિયા 15 લાખ થયા, તે પણ મૂછને ખાતર જ ને. ગયે વર્ષે દુકાળ પડ્યો ત્યારે લોકોને કામ આપવા તળાવો બંધાવ્યા અને પરદેશમાં પણ મારી મૂછની કિંમત રહે તે માટે પરદેશથી વાહનને રસ્તે દાણા દૂણી મંગાવી ખવડાવ્યા. તેનું ખર્ચ ફક્ત ને ફક્ત 25 લાખ થયું, તે પણ આ મૂછને કાજે ને. મારી આબરૂ દેશ પરદેશ ચાલુ રહે તે માટે ઠેક ઠેકાણે પેઢીઓ ખોલી તે ચલાવવા રૂપિયા 50 લાખ કાઢ્યા છે, તે આ મૂછની ખાતર. દરિયા પારના દેશમાં કબૂતરખાના બંધાવવા તથા રોજ દાણા નાખવા 5 લાખ રૂપિયા કાઢ્યા છે, તે પણ મૂછને ખાતર. મારો દીકરો પરણ્યો ત્યારે ખુદ બાદશાહને નિમંત્રણ કરી નોતર્યા હતા અને 10 લાખનું નજરાણું શરણે ધર્યું હતું. વળે લગ્ન વખતે 50 લાખનું ખર્ચ કરવું પડેલું, તે પણ આ મૂછની આબરૂની ખાતર ને. આ સિવાયની બીજી નાની બાબતો ઘણી છે, પણ આપ નામદાર આપ નામદાર આટલાનો જ સરવાળો કરી લેશો તો બસ છે. બિરબલે તો સરવાળો કરાવ્યો. ગણતા ગણતા ખાસો 2 કરોડ અને 15 લાખનો આંક આવ્યો. પંચે તે મંજૂર કર્યો એટલે ખજાનીશને હુકમ મળતા સરકારી ખજાનામાંથી એટલી કિંમતની સોના મહોરો સ્વરૂપચંદ શેઠને ત્યાં આવી ગઈ. શેઠે પણ તાંબાને પત્રે કોતરાવી આપ્યું કે આજથી આ મૂછ મારી નહીં પણ બાદશાહની છે, બાદશાહની. તાંબાનું પતરું લઈ પંચ પાછું ફર્યું. બીજા દિવસે મુલ્લાજીની પરીક્ષા કરવાનું રાખ્યું. બીજા દિવસે મુલ્લાજીની પરીક્ષા કરવાનું રાખ્યું. બીજા દિવસની સવારથી પંચના મુસલમાન સભ્યોની ઉમંગ હૈયામાં માતો નથી એમ હોશમાં ને હોશમાં આ સાંજ પડ્યા આવી. તે વખતે બિરબલ સહિત આખું પંચ ભેગું થઈને નીકળ્યું જુમ્મા મસ્જિદમાં. વડા મુલ્લાજી વાયઝ કરી પરવરી નમાઝ પડી હાથમાં માળા લઈ ખુદાનું નામ લેતા બેઠા છે ત્યાં પંચના અમલદારોની સવારી આવી પહોંચી. મુલાજીએ એમને દૂરથી આવતા જોઈ આંખ મીસી દાઢી હલાવી વધારે ધ્યાનમગ્ન થવા મળ્યું. મનમાં આનંદ પામ્યા કે અમલદારોને પણ મુલ્લાજી પાસે કંઈક સલાહ લેવા આવવું પડ્યું છે. પંચમાં નિમાયેલા મુસલમાન સરદારો મુલ્લાજીને પૂજ્ય ભાવથી અદબભેરે જોઈ રહ્યા. પછી થોડી વારે પાસે આવી ધ્યાનમાંથી એમને જગાડ્યા. મુલ્લાજીએ બેઠે બેઠે જ બધાને આવકાર આપ્યો. હાથ વડે નીચે બેસવા ફરમાવ્યું. નીચે મસ્જિદની સોબંધની જમીન હતી એટલે પોતાની નીચે નમાઝ પડવાને રાખેલો કપડાનો કકડો હતો તે મુલાજીએ બેસવા કાઢી આપ્યો. પછી પૂછ્યું કે બોલો ખા સાહેબ, બોલો કાં સાહેબ, આપને મારું શું કામ પડ્યું છે? બિરબલે પાછી પેલી હીરાની લડાઈની વાત કરી. વધારામાં જણાવ્યું કે ઓલ્યા મુર્શિદનું કહેવું થયું છે કે મુલ્લાજીની દાઢીના વાળનું તાવીજ કરી બાદશાહને પહેરાવવામાં આવે ને તો આપનું લશ્કર જરૂર જીતે. મુલાજી વિચારવા લાગ્યા, અય પરવરદિગાર, દાઢી એટલે તો ખુદાનું નૂર, દાઢી એ પવિત્ર ચીજ છે. દાઢી વગર તો સાસો મુસલમાન નાપાક થઈ જાય છે. દાઢી વગર મારી વાયજ કોઈ સાંભળશે નહીં, ખુદા પણ મારી બંદગી સાંભળશે નહીં. આમ વિચારી કહ્યું કે લાસાર છું, દાઢી તો મારાથી નહીં જ અપાય. બિરબલે કહ્યું, પણ મુલાજી, દાઢી એમને એમ નથી જોતી, એના તમે જેટલા દામ માંગશો ને તેટલા તમને બાદશાહ સલામત તરફથી હમણાં ને હમણાં જ આપવામાં આવશે. દાઢીનું તમે શું મૂલ લેશો તે કહો. બાદશાહને જરૂર છે એટલે ના કહેશો તો પણ અમારે લઈ જ જવી પડશે.
એટલે માટે જે દમ જોઈએ તે માંગી લ્યો. મુલાજીએ ફરી વિચાર કર્યો, ના કહીશ તોય દાઢી લઈ જશે, તે લાવ પૈસા લઈને આપી દઉં. પણ દાઢીના કેટલા દામ લેવાય? હા હા હા, જેટલા બધા પૈસા માંગુ કે આ લોકો આપવાની ના કહે, એટલે આપોઆપ દાઢી બસી જશે અને માંગીશ એટલા પૈસા આપશે તો બંદા પૈસાદાર થઈ જશે. મારી બીબી રોજ બલૈયા ધડાવી આપવાનું કહે છે અને નાણાંની તંગીને લીધે હું ના ન કહીશ છું, એટલે રોજ કજિયો થાય છે. ત્યારે આજે ઠીક લાગ આવ્યો છે હો. અને લે બલિયા તો શું, પણ બધા જ ઘરેણાં થાય એમ કરું. મુલાજીએ મનમાં હિસાબ ગણવો શરૂ કર્યો. જાણે 300 રૂપિયાના બલૈયા, 500નો ગળાનો હાર, 500ના કાનના ઘરેણાં, 500માં નાકની વાળી, પગના ઘરેણાં બંને આવે તે ઉપરાંત બીજા 500 વધારાના માંગુ, બીજા 500 વધારાના માંગુ. પછી બકરી વગર દૂધની તકલીફ પડે છે તે 100 રૂપિયાની બકરીઓ લઈ આવું અને 25 રૂપિયાના મરઘડા, ઘરનું સાપરું ભાંગી ગયું છે અને ભીત પડવા આવી છે ત્યારે 500 રૂપિયા ઘર બંધાવવા ખાતે માંગી લઉં. પછી તો હું પૈસાદાર અને આબરૂદાર કહેવાઈશ. એટલે આ મોટા દીકરાના લગ્નમાં 1000 રૂપિયા તો વાપરવા પડશે. એટલે એકંદરે લગભગ 4000નો અડસટ્ટો થયો. તેને બદલે તેનાથી લગભગ ડબલ પૈસા માંગુ એટલે એ લોકો એક દાઢી માટે એટલા બધા પૈસા આપવાની તો ના જ પાડી દેવાના રહેશે, ના જ કહેશે. મુલાજીએ એક સામટો અડસટ્ટો કાઢી જાહેર કર્યું કે મારી દાઢી તો ઘણી પાક અને ખૂબ કિંમતી છે. એ જો આપ સાહેબને જોતી જ હોય તો એના 10,000 રૂપિયા આપવા પડશે. મુલાજીએ બીતે બીતે વધારીને 10,000. પંચે વાત તત્કાળ કબૂલ રાખી. મુલાજીને કલ્પેલું બન્યું કે સિક્કો સહી થયા. ખજાનચીને હુકમ થતા મસ્જિદમાં અને મસ્જિદમાં તત્કાલ 10,000 રૂપિયા પહોંચાડવામાં આવ્યા. મુલાજી તો ખુશ થઈ ગયા. હજામને બોલાવી તરત ને તરત દાઢી બોડાવી આપી. બિરબલે મસરૂના કપડામાં તે વીંટળી લીધી અને પેક કરી ઉપર સીલ લગાડી સરકારી તિજોરીમાં મૂકી રાખવા મોકલી આપી. પંચ યથાસ્થાને ગયો અને મુલ્લાજી હરખભેરે મોહરમનું પોટલું બાંધી ઘેરે ગયા. બીબીએ દૂરથી મુલાજી જેવું કોઈ આવતું દીઠું, પણ શિકલ પર દાઢી ન જોવાથી બીબી મૂંઝાયા. દાઢી બોડાવેલી વિચિત્ર શિકલ જોતા જ બીબીના ગુસ્સાનો પાર રહ્યો નહીં. આમ કેમ? હાય હાય હાય, આ શું?
દાઢી ખુદાનું નૂર ક્યાં ગુમાવ્યું? તેને શું બોડાવી નાખી? મહજબનું આવું ભયંકર અપમાન! સામેથી મુલાજી કાંધે કોથળીનો ભાર હુંસકતા હુંસકતા હરખભેરે કૂદતા અને નાચતા આવે છે. બીબીને કેવો ખુશ ખુશ કરી દઈશ એ વિચારે ભાર પણ જણાતો નથી. ત્યાં તો બીબી આંગણામાં સામા આવ્યા અને સાતી માથું કૂટ્યા. મુલાજી તો આભા બની ગયા આભા. નજીક આવી પૂછ્યું કે અરે પણ છે શું? હું તો જીવતો જાગતો છું, માથા કૂટવાની શી જરૂરત? તારા માટે બલૈયા, હારવાળી સાંકળ અને બધું ઘણું લાવ્યો છું. મુવા તમારા બલૈયા અને મુવા તમારા પૈસા. પહેલા કહો કે આ દાઢી ક્યાં મુંડાવી આવ્યા? કંઈ નહીં ને ખુદાનું નૂર. હવે ગામમાં મોં કેમ દેખાડશું? તમારી અકલ ક્યાં ગીરે મૂકી હતી? અરે બીબી, જરા સાંભળો તો ખરા. આ તો બાદશાહને ત્યાંથી દાઢી ખરીદવા આવ્યા હતા અને બદલામાં 10,000 રૂપિયા આપતા ગયા છે. આજથી આપણે માલદાર બની ગયા, માલદાર છીએ. ખુદાનું નૂર વેચીને પૈસાદાર, આવી પવિત્ર ચીજ વેચીને ઘરેણા એ આપણે ન જોઈએ. જાઓ, હમણાં ને હમણાં એ દાઢી પાછી લઈ આવો અને આ પૈસા પાછા એને આપી આવો. તે વગર ઘરમાં પેસવા નથી દેવી. આ બીજો તો ઘરમાં મૂકવા દે, મારી કેડે દુખી થઈ છે, કહી મિયા ઘરમાં ભરાયા. બીબીએ જોયું કે મિયા માનતા નથી, એટલે એણે એના દીકરાને બુમરામણ મસાવી મૂક્યું કે જાઓ, હમણાં ને હમણાં દાઢી પાછી લઈ આવો. જોઈએ તો આ બકરી વેચીને ઉપર 5 રૂપિયા ઘરના ઉમેરીને પણ પૈસા પાછા આપી આવો. મુલાજી ઉપર ગાળોનો વરસાદ વરસી રહ્યો છે. બિચારા નીચું મોં ઘાલી આંખેથી આંસુ પાડી રહ્યા છે. પણ બીબીના ધાર્મિક ન્યૂનન આગળ મુલ્લાજીની કાંઈ પણ વિસાત ન રહી. આજે એમની પંડિતાઈ જાણે પાણીમાં બેસી ગઈ અને એ તો પાણીથી પાતળા થઈ ગયા. કાંપે શરીરમાંથી લોહી પણ ન નીકળે તેવા હેબકાઈ ગયા હો. આખરે મિયાએ દાઢી પાછી લઈ આવવાનું કબૂલ્યું ત્યારે બીબી એના ટાઢા પડ્યા. ધર્મ ધુરંધર સ્ત્રીથી મુલ્લા મનમાં ખૂબ નારાજ થયા, પણ શું કરે, રણસંડી આગળ કોનું ચાલે? અને એક સુપાવા બુકાની બાંધી મુલાજી જવા તૈયાર થયા. દીકરો બકરી વેચીને 5 રૂપિયા લઈ આવ્યો તો 10,000 રૂપિયામાં ઉમેરી કોથળી ખંભે મૂકે જેમ તેમ ચાલતા થયા. મુલાજીએ બિરબલને પોતાની આપત્તિ કહી સંભળાવી. પછી ખૂબ આજીજી કરી કે આ 5 રૂપિયા ઉપર વધારેના લઈને પણ મારી દાઢી મને પાછી આપો અને આ રૂપિયા લઈ લ્યો.
હા, રૂપિયા લઈ લ્યો. કરગરવા લાગ્યા હો મુલાજી. બિરબલ કહે, મુલાજી, હવે દિલગીરી શું? દાઢી તો સરકારી ખજાનામાં મુકાઈ ગઈ છે, હવે કેમ નીકળી શકે? બોડાવેલી દાઢી હવે સોટશે ખરી? છતાં તમારે જોતી હોય તો આવતીકાલે દરબારમાં આવી અરજ કરજો, એટલે હું તે પાછી અપાવવાની કોશિશ કરીશ. આ સાંભળી મુલાજી ઘરે પાછા આવ્યા. એમની રાત કેવી રીતે ગઈ હશે તે તો કલ્પી લેવા જેવું છે. બીજા દિવસે બરાબર દરબાર ભરાવાનો વખત થયો. મુલાજી બિચારા મોઢે બુકાની બાંધે લપાતા છુપાતા દરબાર આગળ આવી પહોંચ્યા. દરબાર ભરાયો એટલે હિંમત આણી દરબારમાં બેઠા, પણ આગળ જવા દિલ ચાલ્યું નહીં, એટલે જોડા આગળ જ મોં સંતાડી બેઠા. દરબારનું કામકાજ શરૂ થયું એટલે બિરબલે અકલ વિશે વાત છેડી કે પોતે કેવી રીતે મૂછ તથા દાઢી ખરીદી હતી તે પણ કહ્યું. બાદશાહે ફરમાવ્યું કે બોલાવો એ વાણિયાને, બોલાવો એ વાણિયાને. અને મુલાજીને સ્વરૂપચંદ શેઠને બોલાવવા પાલખી મોકલવામાં આવી. તેમાં બેસી શેઠ ઠાઠ બંધ આવી પહોંચ્યા. મુલાજી તો આવેલા જ હતા. બાદશાહે બંને જણને માનવપૂર્વક આગળ, માનપૂર્વક, ખૂબ જ માનપૂર્વક આગળ બેસાડ્યા. મુલાજી અધીરા થઈ ગયા હતા એટલે બેઠક લેતા લેતામાં રડી પડ્યા. બાદશાહે તેનું કારણ પૂછ્યું ત્યારે બિરબલે એમના દુઃખની બધી વાત વિગતવાર કહી સંભળાવી તથા 10,005 રૂપિયા લઈ દાઢી આપવાની એમની અરજ પણ કહી સંભળાવી હો. બાદશાહે મૂછમાં હસી અરજ માન્ય રાખી અને દાઢી તેને પાછી આપવામાં આવી. હુકમ કર્યો. તે લઈ મુલાજી સલામ ભરી ત્યાંથી ઘર તરફ રવાના થઈ ગયા. તેમને તો થયું કે ધરતી માર્ગ આપે તો સમાઈ જાવ, તેથી આવું નાપાક મોં કોઈને બતાવવું ન પડે. મુસલમાન સરદારોના મોં પણ પડી ગયા, પણ મોહ માહે કહેવા લાગ્યા કે મુલાજી કી દાઢી ઉનકે ઘર કટવાઈ થી, લેકિન સાલે બનિયે કી મૂછ દરબાર મેં કટેગી. હવે શરત પ્રમાણે શેઠ પાસે મૂછની માંગણી થઈ ત્યારે શેઠ કહે, ત્યાર છું ખુદાવિંદ, હું ત્યાર છું. અને રાજવાળંદને બોલાવવામાં આવ્યો. હજામે તો શેઠને બાજુ પર લઈ જઈ અસ્ત્રો પટપટ બોલાવી કે પહેલી દાઢી બોળી નાખેલી તેમ મૂછને જ્યાં હાથ અડાડવા જાય છે ત્યાં તો શેઠે હજામને તમાશો ખેંચી કાઢ્યો. દરબારમાં હાહાકાર થઈ ગયો. બાદશાહ પણ પોતાના માનીતા હજામની ખાતર ગુસ્સે થયેલા દેખાયા. બિરબલ પણ ગભરાયો, પણ એને વાણિયાની અકલ પર શ્રદ્ધા હતી એટલે તે સ્વસ્થ થઈ ગયો. શેઠે ગંભીર થઈ કહ્યું કે જહાપના, બેબદી બેબી માફ કરશો, પણ વાળંદ શું કરતો હતો તેની તેને ખબર ન રહી એટલે મારે મારવો પડ્યો. મેં તાંબાના પતરા પર શું લખી આપ્યું છે તે આપ વાંચી જુઓ. હું મૂછ વેચી ચૂક્યો છું એ તો લખી આપ્યું. તે દિવસથી બાદશાહ સલામતની મૂછ છે, એ મૂછ મારી નથી. અને બાદશાહ સલામતની મૂછ મૂંડાય ખરી? એટલી પણ અકલ એને ન આવી. બધા ચૂપ થઈ ગયા. બાદશાહને પણ એ વાત માન્ય રાખવી પડી. શેઠની અકલ જોઈ એ ખુશ થઈ ગયા અને કંઈ ઇનામ માંગવા કહ્યું. શેઠ કહે, મારે ઇનામ શું કરવું છે? મારે તો આપની મહેરબાની જોઈએ, પણ એક વાત સાંભળવા કૃપા કરો. જે મોઢા પર બાદશાહની મૂછ ફરકે છે ને એ મોઢું પણ બાદશાહનું કહેવાય ને, એટલે એ મોઢાને બાદશાહને લાયકનો જ ખોરાક આપવો જોઈએ. અમે તો ગરીબ માણસ, રોટલો અને ગોટલો ખાનારા, પકવાન મળે એવો કંઈ બંદોબસ્ત કરાવી આપવા વ્યવસ્થા કરાવશો? બાદશાહ શેઠને એક વંશ પરંપરાની જાગીર લખાવી આપી અને ભર દરબારમાં નગર શેઠનો શિરપાવ આપ્યો. પોતાના રાજ્યમાં આવા અકલવાળા માણસો પડ્યા છે એ જાણી બાદશાહને ખૂબ આનંદ થયો. બાદશાહને પૂરી ખાતરી થઈ ગઈ કે વાણિયામાં જ અકલ વધારે પ્રમાણમાં હોય છે. મિત્રો, આ વાર્તા જે છે એના લેખક જે છે એ ડૉક્ટર દેવેન્દ્ર રણછોડલાલ મઝુમદાર છે અને આ મિત્રો લોકવાર્તા ગુજરાતની લોકવાર્તાઓમાંથી લેવામાં આવી છે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો મિત્રો. અને તમને જો મિત્રો વિડીયો પસંદ આવે ને તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય મિત્રો. અને આ વિડીયો જોવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું, આભાર વ્યક્ત કરું છું. Thank you મિત્રો. મળશું આપણે એક નવા જ વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you મિત્રો.